નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પહેલી તારીખ 10મો મહિનો 2024ને વાર મંગળવારના રોજ આજની જીરાની તાજી આવકની આપણે વાત કરીએ તો ગઈકાલે 2000 ગુણીની આવક હતી અને આજે 1100 ગુણીની આવક હતી, એટલે કાલ કરતાં 900 ગુણીની આવક આજે ઓછી જોવા મળી રહી છે મિત્રો. ને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો, તેજી મંદીની આપણે વિડીયોના એન્ડમાં જણાવશે આજે કેટલી તેજી મંદી રહેલી છે મિત્રો. તો પહેલાં હરાજીમાં જઈને જાણી આવી કેવા આજના ભાવ થાય છે મિત્રો.
4851, 4851માં મહી કરી દે, મહી.
4851, 4851 રૂપિયામાં આ જીરું વેચાણું છે મિત્રો. 4851 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના 4851 રૂપિયાનો ભાવ.
70, 80, હાલ 46 1, હાલ 46 1, 46 1, 4601માં પટેલ સીએમ કરી 46 1.
4601, 4601 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, 4601 રૂપિયાનો ભાવ થયો આનો.
48 1, 48 1, 48 1માં મહી કરી દે, મહી.
4801 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 4801 રૂપિયા વેચાણું છે. આની અંદરમાં માઇનોર જેવી હવા જોવા મળી રહી છે, બાકી માલ સારો છે. 4801 રૂપિયાનો ભાવ થયો.
3500, 37, 75, હા, 3775, 3725, 50, 75, 38 75, 39, 25, 50, 75, 4039 76માં મીરા કરી દે, મીરા.
3976 રૂપિયાનો ભાવ થયો. ભૂસા ટાઈપ જીરું છે મિત્રો. 3976 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ જીરું ભૂસા ટાઈપ જીરું છે.
હા, ગુણી જ લખવાનો, મોટા મોટા ગુણી જેવું છે.
થઈ ગયા, થઈ ગયા. 48 71, 81, 48 81, 91, 49 1, 11, 49 11, 21, 31, 49 ને 31માં ભાઈ વીડી કરી દે, વીડી. 49 31,
4931 રૂપિયામાં વેચાણું છે. 4900 માથે 31 રૂપિયાનો ભાવ થયો. 4931, એકદમ સૂકો માલ છે.
49 21, 31, 46, 51, 61, 71, 49 71, 49 71માં વીડી કરી દે, વીડી.
4971 રૂપિયાનો ભાવ છે. 4971 રૂપિયામાં વેચાણું છે. 4971. જીરું સુપર છે, સોલિડ છે, સૂકો માલ છે.
18 47 1, 47 1 અરવિંદ.
હાલ ને કોણી મારી દે ને જગાય કોણી મારી દે.
4671 હાલના ભાઈ, 81, 91, 47 1, 47 1, 4701માં વિધિ કરી દે, વિધિ.
4701 રૂપિયાનો ભાવ થયો છે. 4701 રૂપિયાનો ભાવ થયો છે. મિત્રો, આજની તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજાર કાલ જેવું જ ટકેલું છે મિત્રો. અને ભાવ વિશેની વાત કરીએ તો 4971 રૂપિયામાં હાલ જીરું ખઈપું છે મિત્રો. તો વિડીયોમાં પૂરો વોચ કરજો મિત્રો, અને વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.